નમસ્કાર દર્શક મિત્રો, Maa Ashapura News અને કચ્છિયત ટીવી સમાચારમાં આપ સર્વ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. સાપ્તાહિક રાશિ ભવિષ્યમાં ચેતન મહારાજના જય શ્રી કૃષ્ણ. મિત્રો, તારીખ નવ ત્રણ બે હજાર ઓગણીસથી તારીખ પંદર ત્રણ બે હજાર ઓગણીસ એનું આ સાપ્તાહિક રાશિ ભવિષ્ય આપ હવે જાણશો. તો પ્રથમ રાશિ છે મેષ. મેષ રાશિના દર્શક મિત્રો, આ સપ્તાહ દરમિયાન તમારે તમારા ગુસ્સાને કાબૂમાં રાખવો અને પોતાની જે આંતરિક શક્તિ છે એને બચાવ કરવો. સાથે જે ખોટી વાત હોય એમાં તમારો સમય છે એ વ્યર્થ કરવો નહીં, નહીતર તમારી જે પ્રગતિ છે એ ધીમે ધીમે રૂંધાઈ જશે. સાથે તમારી આવકમાં વૃદ્ધિ થાય એ પણ તમને દેખાય, પણ મિત્રો સાથે એ જ ખર્ચ વધવાની શક્યતા પણ રહેલી છે. એટલે આવક અને જાવક છે એ પણ તમને સરખા દેખાય અને સાથે કોઈ જે નિર્ણયો છે એ લેવામાં ઉતાવળ કરવી નહીં, કારણ કે આના કારણે કરી તમને આર્થિક અને શારીરિક નુકસાન થઈ શકે છે. સપ્તાહ દરમિયાન આર્થિક પરિસ્થિતિ છે એ તમારી સારી રહેશે, સ્વાસ્થ્ય છે એ મધ્યમ રહેશે. બીજી રાશિ છે વૃષભ. વૃષભ રાશિના દર્શક મિત્રો, આ સપ્તાહ દરમિયાન તમે સતત વ્યસ્ત રહેશો. તમારી જે ધન કમાવાની લાલસા છે એ તમારામાં વધુ ને વધુ થશે, પણ મિત્રો એના માટે તમારે પરિવારથી દૂર પણ કદાચ જવું પડે. વ્યાપાર ધંધા માટે પણ વિદેશ યાત્રા થઈ શકે છે. લાંબી મુસાફરી છે એ પણ થઈ શકે છે. પણ મિત્રો, તમારા જે ઉપરી અધિકારીઓ છે એના સાથે સંબંધ સારા રાખવા, નહીતર તમને નોકરીમાં થોડી મુશ્કેલ પણ આવી શકે છે. આર્થિક પરિસ્થિતિ અને સ્વાસ્થ્ય એ બંને મધ્યમ રહેશે. ત્રીજી રાશિ છે મિથુન. મિથુન રાશિના દર્શક મિત્રો, આ સપ્તાહ દરમિયાન તમારા જીવનમાં થોડી ઉથલ પાથલ થઈ શકે છે, જેને કારણે કરી સામાજિક કે રાજકીય જીવન એમાં પણ તમે થોડા ડિસ્ટર્બ થઈ શકો છો. પણ મિત્રો, એમાં ડિસ્ટર્બ થવાની જરૂર નહીં, કારણ કે રાજકીય ક્ષેત્રમાં આ બધી વસ્તુ રહેવાની છે. તો તમે સતત તમે એમાં કામ કરો અને આગળ આવો. સાથે તમે થોડા આધ્યાત્મિક તરફ પણ વળશો અને તમારા ઘરમાં કે તમારા કુટુંબમાં કોઈ પણ આધ્યાત્મિક વિધિ વિધાન છે એ પણ થઈ શકે છે. સાથે તમારા કાર્યસ્થળ છે એમાં વાદ વિવાદથી દૂર રહેવું, નહીતર આર્થિક નુકસાન છે એ થઈ શકે છે. આર્થિક પરિસ્થિતિ અને સ્વાસ્થ્ય એ બંને સારા રહેશે. ચોથી રાશિ છે કર્ક.
કર્ક રાશિના દર્શક મિત્રો, આ સપ્તાહ દરમિયાન તમારી નોકરી, વ્યાપાર કે ધંધો કે તમારું દાંપત્ય જીવન, આમાં તમે કોઈ પણ મહિલા પાત્ર સાથે આગળ વધી શકો છો. વ્યાપાર ક્ષેત્રમાં પણ તમે આગળ આવો એવી શક્યતા છે. તમારામાં આત્મવિશ્વાસ છે એનો વધારો થશે. પણ મિત્રો, બહુ આત્મવિશ્વાસમાં રહેવું નહીં, સંભાળી અને ચાલવું અને પોતાનું કાર્ય છે એ કાર્ય કરવું, નહીંતર એમાં તમને નુકસાન થઈ શકે છે. સપ્તાહ દરમિયાન તમારી આર્થિક પરિસ્થિતિ મધ્યમ રહેશે. સ્વાસ્થ્ય છે એ સાચવવું. પાંચમી રાશિ છે સિંહ. સિંહ રાશિના દર્શક મિત્રો, આ સપ્તાહ દરમિયાન તમે સારા નિર્ણયો લઈ શકો છો. તમારામાં નેતૃત્વની શક્તિ છે એ પણ સારી આવી શકે છે. લોકો પણ તમે નિયંત્રણ મૂકી શકો છો. સાથે તમારા સાથે કામ કરતા જે મહિલા છે એના સાથે સારો વ્યવહાર કરવાથી પણ તમારી પ્રગતિ થાય. તમારા કાર્યક્ષેત્રમાં મહેનત કરવાથી પણ તમે બહુ આગળ આવી શકો છો. સાથે ઘણા સમયથી અટકેલા તમારા કાર્યો છે એ પણ પૂર્ણ થશે. આર્થિક પરિસ્થિતિ સારી અને સ્વાસ્થ્ય છે એ મધ્યમ રહેશે. છઠ્ઠી રાશિ છે કન્યા. કન્યા રાશિના દર્શક મિત્રો, આ સપ્તાહ દરમિયાન તમારે દરેક કાર્ય છે એમાં થોડું વિલંબ થશે, પણ જે લોકો કલાત્મકથી જોડાયેલા છે કે જે લોકો કલા સાથે કોઈ પણ જાતની કલા સાથે જોડાયેલા છે, આ લોકોની આર્થિક પરિસ્થિતિ છે એમાં સુધારો થઈ શકે છે. પણ મિત્રો, ઘરમાં અશાંતિનું વાતાવરણ ન થાય એ ધ્યેવું. સ્વાસ્થ્ય સંબંધી એ પણ વધારે ધ્યાન રાખવું. તમારા માતાજીનું સ્વાસ્થ્ય છે એના પર વધારે ધ્યાન રાખવું, કારણ કે કદાચ તબિયત બગડી શકે એવું દેખાય છે. આર્થિક પરિસ્થિતિ મધ્યમ અને સ્વાસ્થ્ય છે એ સાચવવું. સાતમી રાશિ છે તુલા. તુલા રાશિના દર્શક મિત્રો, આ સપ્તાહ દરમિયાન તમે જે પરંપરાગત રૂઢિચુસ્ત જે તમારા નિર્ણયો છે એનાથી એ પરંપરાથી તમે આગળ આવી શકો છો. સાથે તમારી પારિવારિક ચાલતા કોઈ પણ જે ઝઘડાઓ છે એ પણ થોડા પૂર્ણ થઈ શકે છે. અને નોકરી કરતા લોકો માટે પ્રમોશન કે બદલીના ચાન્સ રહેશે. ખર્ચાઓ થશે અણધાર્યા, એમાં પણ જોવું. સાથે તમારા કોઈ પણ જે લોકો છે એ લોકો સાથે થોડા સંબંધ છે એ ખરાબ ન થાય એ પણ જોવું. સર્વ કાર્યમાં ધીરજ રાખવી. ધીરજ રાખી અને કામ કરશો તો તમને કોઈ પણ વાંધો આવશે નહીં. આર્થિક પરિસ્થિતિ અને સ્વાસ્થ્ય એ બંને તમારા મધ્યમ રહેશે. આઠમી રાશિ છે વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના દર્શક મિત્રો, આ સપ્તાહ દરમિયાન તમે દરેક કાર્ય છે એ બહુ સાવધાનીપૂર્વક કરવું. સાથે તમે લોકો સાથે જે કાર્ય કરો છો એ લોકોથી પણ થોડું સાવચેત રહેવું. તમારા સંતાનોના વ્યવહારમાં પણ ધ્યાન રાખવું. મિત્રો, જે કાયદાની બાબતમાં અણધારી આફત છે એ તમને આવી શકે છે. વાહન ચલાવવામાં ધ્યાન રાખવું, અકસ્માત પણ થઈ શકે છે. સ્વાસ્થ્ય છે એ તમારું નબળું રહેશે અને સાથે જે આર્થિક પરિસ્થિતિ છે મિત્રો એ આ સપ્તાહ દરમિયાન થોડી નબળી રહી શકે છે. નવમી રાશિ છે ધન. ધન રાશિના દર્શક મિત્રો, આ સપ્તાહ દરમિયાન લાંબા સમયની તમારી જે ચાલી આવતી માંગો છે એ આ સપ્તાહ દરમિયાન કદાચ પૂરી થઈ શકે છે. તમારા સાથે જે લોકો કામ કરે છે એ લોકો તમારી મદદ કરશે. એમાં વિદેશથી પણ તમને સારા સમાચાર આવી શકે છે. વિદેશથી ધનલાભ પણ થઈ શકે છે અને વિદેશ યાત્રાનો યોગ પણ સંભવ થશે. સાથે તમારે એક વસ્તુ યાદ રાખવી કે નાની નાની વાતમાં ગુસ્સો કરવો નહીં. આના કારણે કરી તમારે આર્થિક કે શારીરિક નુકસાન થઈ શકે છે. પણ મિત્રો, આર્થિક સપ્તાહ આ તમારું થોડું સારું રહેશે અને તમારી જે આ સપ્તાહ દરમિયાન જે કાર્યમાં તમે હાથ નાખશો એ કાર્ય તમને સફળતા પ્રાપ્ત કરાવશે અને આના કારણે કરી તમારી આર્થિક પરિસ્થિતિ છે એ પણ સારી રહેશે. પણ સ્વાસ્થ્ય છે એ સાચવવું. દસમી રાશિ છે મકર. મકર રાશિના દર્શક મિત્રો, આ સપ્તાહ દરમિયાન તમે તમારા વિરોધીઓ છે એને હંફાવી શકો છો, પણ તમારી ઊંઘ એ ઓછી ન થાય, એટલે તમારો કોઈ આરામ છે એ ન થાય એ જોવું, કારણ કે તમારી ઊંઘ ઓછી થશે એના કારણે કરી તમારા શરીર, તમારા સ્વાસ્થ્ય ઉપર એની અસર પડી શકે છે અને એની અસર એ તમારા વ્યાપાર ધંધામાં થશે. ખાસ કરી આ સપ્તાહ દરમિયાન આર્થિક નુકસાન ન થાય એ ધ્યાન રાખવું. વાહન, મકાન એના ખરીદીના પણ યોગ બની શકે છે. સપ્તાહ દરમિયાન આર્થિક પરિસ્થિતિ છે એ તમારી સારી છે, પણ સ્વાસ્થ્ય છે એ મધ્યમ રહેશે. અગિયારમી રાશિ છે કુંભ. કુંભ રાશિના દર્શક મિત્રો, આ સપ્તાહ દરમિયાન તમે વારંવાર તમારા જે નિર્ણયો છે એ બદલશો. આના કારણે કરી તમારા જે કામો છે એ અટકશે. તો મિત્રો, એ વારંવાર નિર્ણય બદલાવા કે ન બદલાવા એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે. ખાસ કરી આર્થિક બાબતોમાં તમારો વિકાસ અટકશે, પણ મિત્રો એ આર્થિક બાબતનો વિકાસ અટકે નહીં એ પણ તમારે જોવાનું રહ્યું. જે લોકો વિદેશમાં શિક્ષણ લેવા માગે છે એ લોકો માટે આ સપ્તાહ છે એ સારો છે.
આર્થિક પરિસ્થિતિ અને સ્વાસ્થ્ય એ બંને તમારા આ સપ્તાહ દરમિયાન મધ્યમ રહેશે. બારમી રાશિ છે મીન. મીન રાશિના દર્શક મિત્રો, આ સપ્તાહ દરમિયાન તમારે તમારી વાણી પર સંયમ રાખવો, વાદ વિવાદથી દૂર રહેવું, નહીતર તમારા જે ઉપરી અધિકારીઓ છે એના સાથે તમારા સંબંધ બગડી શકે છે અને તમારી નોકરીમાં તમને મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે. ખાસ કરી આ સપ્તાહ દરમિયાન તમારા સ્વાસ્થ્ય એ બાબતે બહુ જ ધ્યાન રાખવું પડશે. ખાસ કરી તમારી શરીરની ચામડીને બાબતા જે રોગો છે એ તમને થઈ શકે છે, તો સ્વાસ્થ્ય બાબતે આ સપ્તાહ દરમિયાન બહુ જ સાચવવાની જરૂર છે. અને ખાસ કરી આ સપ્તાહ દરમિયાન જે લોકો વાહન ચલાવે છે, ટુ વ્હીલર કે ફોર વ્હીલર, એ લોકોમાં પણ બહુ ધ્યાન રાખવાની જરૂર છે. તમને અકસ્માતનો યોગ છે તો એમાં પણ સાચવીને ચલાવવું. ખાસ કરી આ સપ્તાહ દરમિયાન તમારી આર્થિક પરિસ્થિતિ છે એ પણ થોડી નબળી રહેશે. સ્વાસ્થ્ય બહુ જ સાચવવાની જરૂર છે. તો મિત્રો, આ સાપ્તાહિક રાશિ ભવિષ્ય છે એ આપે મારા દ્વારા સાંભળ્યું. તો તમારા જીવનના મૂંઝાતા કોઈ પણ પ્રશ્નો છે આપ મને પૂછી શકો છો. મારા મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો એકાવન એકત્રીસ ચારસો તેતાલીસ. આપ આ નંબર પણ વોટ્સઅપ કરી શકો છો. તમારું નામ, જન્મ તારીખ, જન્મ સમય, તો તમારા જીવનના મૂંઝાતા કોઈ પણ પ્રશ્નો છે એનો ઉકેલ છે અમે લાવી શકશું. તો મિત્રો, ફરીથી આ જ ચેનલ દ્વારા, આ જ માધ્યમ દ્વારા આવતા સપ્તાહે મળશું. ત્યાં સુધી સર્વ સુખી રહો, નિરોગી રહો અને દેશ માટે સતર્ક રહો. ચેતન મહારાજના જય શ્રી કૃષ્ણ.